ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં ઇમારતોમાં ફાયર સેફટીના સાધનોના અભાવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગે સીલ મારીને કડક સંદેશો આપ્યો હતો. ભાવનગર શહેરમાં ફાયર વિભાગે ટર્નિંગ પોઇન્ટ કોમર્શિયલ બિલ્ડિંગમાં 45 યુનિટોને સીલ કર્યા હતા. 45 જેટલી, જેમાં બેંક, રેસ્ટોરન્ટ, કાપડનો શોરૂમ અને પ્લાયવુડના શોરૂમનો સમાવેશ થાય છે. આ સાથે શહેરમાં બુધેલ રોડ પર સની પાજીકા ધાબાને સીલ કર્યો હતો. જો કે ફાયર વિભાગે બુધેલ રોડ પર વધુ એક જગાભાઈ ગોપનાથવાળા ગાર્ડન રેસ્ટોરન્ટને પણ સીલ કરી હતી.